શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. હાલમાં કારતક મહિનો ચાલી રહ્યો છે અને આ કારતક અમાસને રવિવારના રોજ ડિસેમ્બર મહિનો પણ શરૂ થઈ રહ્યો છે. અમાવસ્યાની પૂર્ણ રાત્રિએ ચંદ્રમાના દર્શન થતા નથી. આ તિથિ ભગવાન મહાદેવને સમર્પિત છે તથા અમાવસ્યાના દેવતા ભગવાન ભોળાનાથ છે. આ ઉપરાંત લક્ષ્મીનારાયણ દેવની પણ પૂજા થાય છે. અમાવસ્યા કે જે દરેક મહિનાના અંતમાં આવે છે, પરંતુ આપણા ગુજરાતી માસ પ્રમાણે જોઈએ તો અમાવસ્યાની તિથિ પિતૃદેવતાને સમર્પિત છે. અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન, દાન, સ્નાન, તપ અને જપનું વિશેષ મહત્વ છે. આ તિથિએ ગંગા, યમુના, શિપ્રા, નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. જો તમે નદીમાં સ્નાન ન કરી શકતા હોય તો પાણીમાં થોડું ગંગાજળ નાખીને ઘરે સ્નાન કરી શકો છો. સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓ અને તીર્થ સ્થાનોનું ધ્યાન કરવું જોઈએ. આ દિવસે પિતૃતર્પણ, પિતૃપૂજન અને પિતૃ નિમિત્તે દાન પુણ્ય કે કંઈ પણ કામ કરવું ઉચિત ગણાય છે. પિતૃદેવતાને મુક્તિની પ્રાપ્તિ થાય છે અને જે પણ મનુષ્ય પિતૃકર્મ કરે છે, શ્રાદ્ધ તર્પણ કરે છે, તે પણ પુણ્યના ભાગીદાર બને છે. આ દિવસે ઘણા ભક્તો ક્ષમતા પ્રમાણે, શક્તિ પ્રમાણે દાન કરે છે, વ્રત કરે છે અને વિધિસર દેવી દેવતાની પૂજા આરાધના કરે છે. માતા મહાલક્ષ્મીની પૂજા કરે છે, કારણ કે અમાવસ્યાના દેવી માતા મહાલક્ષ્મી છે. અમાવસ્યાની તિથિ એટલે આસો માસની આપણે જે દિવાળીની તિથિ ગણીએ છીએ તે જ દિવસે માતા મહાલક્ષ્મીનો જન્મદિવસ ઉજવાય છે. એટલા માટે જ દરેક અમાવસ્યા માતા મહાલક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે ખાસ કરીને ભગવાન મહાદેવની પણ પૂજા થાય છે અને સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જો આ ઉપાય અમાસના દિવસે કરવામાં આવશે તો તમારું ભાગ્ય ચમકી જશે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. આ તિથિએ કેટલાક ઉપાય કરવાથી ઘરમાં સુખ શાંતિ તો આવે જ છે અને ઘરની નકારાત્મકતા પણ દૂર થાય છે. અને અમાસના દિવસે આ ખાસ ઉપાય કરવાથી પિતૃદોષ અને મંગળદોષ પણ ઝડપથી દૂર થાય છે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ અને જાણીએ આ ઉપાયો વિશે. પરંતુ આપને આ વીડિયો પસંદ આવે તો Like કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. અમાસના દિવસે પાણીમાં થોડું મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરવાથી ઘરમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે. વાસ્તુદોષ દૂર કરવા માટે પણ જો મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે અને એ માટે તમારે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને રાખવાથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થવા લાગશે. પરંતુ એ ધ્યાનમાં રાખજો કે દર 15 દિવસ પછી આ મીઠું બદલવું જરૂરી છે. ઘણીવાર આપના પરિવારમાં જો કોઈ સભ્યોને કે બાળકોને જો કોઈની નજર લાગી જાય કે ઘણીવાર બાળકોને તો અમાસના દિવસે એક ચપટી મીઠું લઈ તેને માથા પર 7 વાર ફેરવીને પાણીમાં નાખી દેવું. કોઈ પણ પ્રકારની નજર લાગી હોય તો ઉતરી જશે. નાના બાળકોને નજર લાગવાથી બચાવવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવવું. અમાસના દિવસે કાળી કીડીઓને લોટમાં સાકર ભેળવીને કીડિયારું પૂરવું જોઈએ તથા સાંજે કોઈ યોગ્ય બ્રાહ્મણ પાસે ઘરમાં હવન કરવો. અમાસની તિથિ આમ તો મુખ્યત્વે પૂર્વજોને સમર્પિત છે. આ દિવસે આપણા પિતૃઓ માટે દાન અને પુણ્ય કરવું, જેમ કે ગાયને ઘાસ ખવડાવવું, પીપળાના વૃક્ષની પૂજા કરવી અને વૃક્ષને પવિત્ર દોરો તથા અન્ય પૂજા સામગ્રી પણ અર્પણ કરવી. ત્યાર પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો અને 7 વાર પ્રદક્ષિણા કરવી. દરેક વ્યક્તિએ નિયમિત રીતે ગાયને ઘાસ ખવડાવવું જોઈએ. તેનાથી ઘરમાં શુભતા અને સુખનું વાતાવરણ જળવાઈ રહે છે. શાસ્ત્રો અનુસાર અમાસના દિવસે પિતૃઓ તેમના ઘરે આવે છે, તેથી આ દિવસે દરેક વ્યક્તિએ તેમના નામ પર દાન કરવું જોઈએ. આ દિવસે સાંજે બાવળના ઝાડ પર પિતૃઓ માટે ભોજન રાખવાથી પણ પિતૃ પ્રસન્ન થાય છે. તેથી દર મહિનાની અમાસના દિવસે ખીર બનાવીને બ્રાહ્મણને ભોજન સાથે ખવડાવવાથી ઘણું પુણ્ય મળે છે અને જીવનમાંથી અસ્થિરતા દૂર થાય છે. આ દિવસે સાંજે પીપળાના ઝાડની નીચે પિતૃઓ માટે થોડી ખીર રાખવી જોઈએ. અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. આ દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલાં તોડીને રાખવા જોઈએ. અમાસના દિવસે પિતૃઓનું તર્પણ અવશ્ય કરવું જોઈએ. તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં પિતૃઓને કાચું દૂધ, પાન, તલ, જવ, તુલસીના પાન, મધ અને સફેદ ફૂલ વગેરે અર્પણ કરવા જોઈએ અને ઝાડના મૂળ પર પાણી રેડવું જોઈએ. અમાસના દિવસે વિષ્ણુ ભગવાનના મંદિર પર પીળા ત્રિકોણ આકારની ધજા સતત લહેરાતી રહે એ રીતે લગાવવાથી પોતાનું ભાગ્ય જલ્દી બદલાશે. અમાસના દિવસે ક્રોધ, હિંસા, માંસાહાર, વ્યસન અને અકૃત્ય કાર્યોથી બચવું જોઈએ. આ દિવસે જીવનમાં સફળતા માટે વ્યક્તિએ આ બધા કાર્યોથી દૂર રહેવું જોઈએ. અમાસના દિવસે પિતૃઓને તૃપ્ત કરવા વિશેષ પૂજા કરવી જોઈએ. જો તમારા પિતૃદેવ પ્રસન્ન હોય તો જ તમને અન્ય દેવી દેવતાઓના આશીર્વાદ પણ મેળવી શકશો. જો તમારા પિતૃદેવ પ્રસન્ન હશે તો જ તમે તમારા અન્ય દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકશો. જો પૂર્વજો નારાજ રહેશે તો મહેનત કર્યા પછી પણ જીવનમાં અસ્થિરતા આવશે અને મહેનતનું યોગ્ય પરિણામ મળશે નહીં. તેથી અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના 4 ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દો.
આ સિવાય અમાસની રાત્રે 8 કાજળની ડબ્બીને કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખવી, તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ વૃક્ષ કે વેલને કાપે છે અથવા તો તેમાંથી એક પણ પાન તોડી નાખે છે તો તે બ્રહ્મ હત્યાનું પાપ જેવું પાપ લાગે છે. અમાસના દિવસે કાળા કૂતરાને કડવું તેલ લગાડીને રોટલી ખવડાવવાથી શત્રુ શાંત થાય છે અને આકસ્મિક મૃત્યુથી પણ રક્ષણ મળે છે. અમાસના દિવસે ઘરના દરવાજા ઉપર કાળા ઘોડાની નાળ સ્થાપિત કરવી અને તેનું મોં ઉપરની તરફ હોય તે ધ્યાન રાખવું. પરંતુ જો આપ તેને તમારી દુકાન કે ઓફિસના દરવાજા પર લગાવતા હોય તો તેનો ખુલ્લો ચહેરો નીચેની તરફ રાખવો. આમ કરવાથી તે ખરાબ નજરથી બચાવે છે અને ઘરમાં કાયમી સુખ અને સમૃદ્ધિ લાવે છે. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જે કોઈ વ્યક્તિ અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીની સાથે સિંચન કરે, ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરીને 7 વાર પરિક્રમા કરી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરી પિતૃ પાસે પોતાનાથી થયેલ ભૂલોની ક્ષમા માંગવાથી પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થશે. મિત્રો, અમાસના દિવસે આ ઉપાયો કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, મને આશા છે આપને આ વિડીયો ગમ્યો હશે તો આ વિડીયો Like કરજો, મિત્રો સાથે શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો ચાલો મિત્રો, હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવી ધાર્મિક વાતો લઈને. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.